હાલો દોસ્તો, તો આજના વાગી ગયા છે 7:45. તો આજે હતી ઋષિ પાશમ. તો આજે હું તો ઋષિ પાશમ રહ્યો નથી, એટલે હું ઓફિસેથી આવ્યો 4 વાગે. 4 વાગે આવ્યો એટલે અત્યારે કાંઈ જમવાનું ઈચ્છા બહુ છે નહીં, ભૂખ નથી લાગી, એટલે જમવાનું કાંઈ બનાવ્યું નથી આપણું. 4 વાગ્યે જમ્યા છે એટલે કાંઈ ભૂખ નથી લાગી. અને પારુલને રાશે પાશમ રહી છે એ. અને પર્વભાઈ તો રસોડા ઉપર બેસી ગયા છે અને એને માટે બનાવ્યું છે ચિપ્સ બનાવી છે.
ચિપ્સ. બટેકાની ચિપ્સ.
બટેકાની ચિપ્સ બનાવી છે. ઋષિ પાશમવાળા માટે, ફરાળ માટે બટેકાની ચિપ્સ બનાવી છે. અને પર્વભાઈ જો આ રસોડા ઉપર બેસી ગયા છે, એ ચિપ્સ ખાય છે, કાચી કાચી ચિપ્સ ખાય છે.
પપ્પા, હલાવું?
જો. નહીં, તારે નથી કાંઈ કરવું, રહેવા દે. તેલના છાંટા ઉડે હો ભાઈ. આ તેલમાં નાખી છે. આ પાશમ રહી છે એટલે હું તો કાંઈ રહ્યો નથી, તો એના માટે બટેકાની ચિપ્સ બનાવી છે.
અને બપોરની ખીર ને હુકી ભાજી થોડીક પડી છે.
બપોરનું જો એને બપોરનું પણ ખીર અને હુકી ભાજી પડી છે. જો આ હુકી ભાજી છે.
ભાઈને ઠંડુ હાલે.
આ ખીર બની છે, ખીર પડી છે બપોરની અને બપોરની હુકી ભાજી છે એટલે, અને પાછી બટેકાની ચિપ્સ બને છે એટલે ફરાળવાળાને ફરાળ થઈ જાય છે. પર્વ, તારે?
મારે મજા આવી જાય.
હા, પરવાને તો મજા આવી જાય. એને છે ને ફેવરેટ છે, એ કાચી ખાવા મળે ચિપ્સ.
પપ્પા, મેં છે ને મારું બપોરે બટાકાનું શાક ખાધું, મારું ફેવરેટ હતું ઈ.
કયું?
પછી બટેકાનું.
બટેકાનું શાક.
હા, પછી તમે આવ્યા ને ઓફિસેથી, તો તમે આલુ પૂરી લાવ્યા તમારા ટુ, બીજી વાર સારું ખાધું ને આ ત્રીજી વાર. ત્રણ વાર સારું ખાધું મેં.
હા, જો એ બટેકાની આજ 4 વાગે ઓફિસે આવ્યો તો એને ભૂખ લાગી હતી કે મારે આલુપુરી ખાવી છે. પછી એણે 4 વાગે આલુપુરી ખાધી અને અત્યારે આ બટેકાની ચિપ્સ ખાશે એટલે.
પાછું ઢોળાય.
આ બટેકાની ચિપ્સ પાડવા માંડ્યો છે. જો એ બટેકાની ચિપ્સ પાડે એ જોવો તમે. હે, પડે. હા, એમ ચિપ્સ નહીં પડે હજી. જો એનાથી બટેકો એની ચિપ્સ પડી જ નહીં એનાથી. હા, એમ જો બટેકાની ચિપ્સ પડી ગઈ છે દોસ્તો.
હાલો પાછું ટ્રાય કરું.
જો પાછું ટ્રાય કરે છે, બીજી વાર, બીજી વાર ટ્રાય કરશે. હા, એ ઉપર ચડી જાય છે. જો રસોડાની ઉપર ચડી ગયો છે. હવે ચિપ્સ પડે તો. અરે મારી બી એ, હા, તો મારી બી તો હજી નહીં પડે. જો તુંબા મારે છે. વાહ, હા, બરોબર. વાહ, જો આ બટેકાની ચિપ્સ પર્વએ પાડી છે. જો, મસ્તીની પડી ગઈ છે બટેકાની ચિપ્સ. જો આમાં બટેકું મૂકી દેવાનું, એક બટેકું આમાં મૂકી દેવાનું, પછી છે ને આને આમ ભી મારે ને એટલે આવી બટેકાની ચિપ્સ પડી જાય. હા હા, ને બટેકાની ચિપ્સ હવે બનવા મળી છે. બની ગઈ કે કેટલી બાકી છે?
બાકી છે.
જો આપણે ખાઈ લઈશું બટેકાની ચિપ્સ. જો આપણે બટેકાની ચિપ્સ બનવા મળી છે, એટલે આપણે બટેકાની ચિપ્સ ખાઈશું.
એને નથી ખાવાની, એને ના પાડી હતી, મારા તો કઈ બનાવતી ન.
બટેકાની ચિપ્સ થોડીક પડીને તૈયાર થઈ ગઈ છે.
અને બટેકાની ચિપ્સ ખબર પડીને બનાવે છે એટલે કે
તો મેં ખાવાની ના પાડી હતી, બરોબર છે, પણ બટેકાની ચિપ્સ બની હતી ને એટલે મને ચિપ્સ થોડીક ઘટી એટલે બીજી વાર પાડવી પડી. તો ચિપ્સ ખાતા રહેજો ગરમા ગરમ, બહુ મસ્ત છે ગરમા ગરમ ચિપ્સ. અને કિસાન પર્વને છે ને આ બહુ ભાવે.
કિસાન
આ ટોમેટોનો સોસ છે ને કિસાનનો, એ બહુ ભાવે એને. આપણે ગરમા ગરમ ચિપ્સ પણ ખાઈશું.
એને હસોડું નહોતું ખાવું, એની બદલે બધાની પહેલા ચાલુ કરી દીધું છે મોટું.
કારણ કે ચિપ્સ મને બહુ ભાવે. મને એમ કીધું નહોતું કે ચિપ્સ બનાવવાની છે એમ, તો હું એમ કે મારે આજે ખાવાનું છે એમ, પણ ચિપ્સ હતી એટલે રહેવાનું નહીં, ખાવાનું મન થઈ ગયું છે એટલે ખાઈ લઈએ હવે.
મેં પૂછ્યું ને મમ્મી ખાવામાં આવું બનાવ્યું તો મને
હા, સરપ્રાઈઝ.
હું તો ઉપર આવીને જોયું ને
પર્વને છે ને સાંજે નીચે ખાવામાં પૂછ્યું તારે શું ખાવું છે, તો એને એની મમ્મી એમ કીધું સરપ્રાઈઝ. તો સરપ્રાઈઝમાં એવું હતું કે બટેકાની ચિપ્સ હતી, એટલે પર્વને બટેકાની ચિપ્સ તો બહુ વાલી, એને બહુ ભાવે બટેકાની ચિપ્સ. એટલે બટેકાની ચિપ્સ બની તો એ કે મારે ખાવું છે. પછી બે ત્રણ બટેકાની ચિપ્સ પાડી હતી, બરોબર છે, પછી વધારે પાડવી પડી. મેં ખાવાનું ચાલુ કર્યું અને પર્વએ એમ કીધું મારે ખાવું છે, એટલે ડબલ બટેકા જોઈ, એટલે બટેકાની ચિપ્સ પછી ઘટી, એટલે બીજી વાર પાડી છે. હવે બનાવવાનું ચાલુ છે.
મને હું ઉપર આવું તો મને ખબર પડી કે મમ્મી તે બટેકાની ચિપ્સ બનાવી છે, આને જોઈને
હા,
એ કે નહીં બાજુવાળા આંટી આપી દે આપણું છે ને તે. પછી ખબર પડી આ ચિપ્સ કાઢી તે ખબર પડી કે આ ચિપ્સ બનાવે છે. દો મારી મમ્મી ક્યાં ચડી.
રસોડા ઉપર બધા આખું ફેમિલી ચિપ્સ બનાવી છે. આમ જોવો તમે આ વિડીયોમાં આખું ફેમિલી ચિપ્સ બનાવી છે, બટાકાની ચિપ્સ.
જો, એકદમ ગરમા ગરમ.
રાસે એક જણા ઋષિ પાશમ અને ત્રણ જણા. મિત્રો, હવે જમવાનું થઈ ગયું છે તૈયાર આપણું ફાઇનલ. તો જમવા બેસી ગયા છે એ અત્યારે. જો નહોતું ખાવું તો એ બધાય જમવા બેસી ગયા છે અમે. પર્વ પણ જમવા બેસી ગયો છે. પર્વ ચિપ્સ મળ્યો છે ખાવા. ચાલો જોઈએ આપણે. જો આ સોસ હારે ચિપ્સ મળ્યો છે.
પપ્પા, મસ્ત.
દાબા મળ્યો છે ચિપ્સ, મને આપે છે ખાવા. વાહ, મજા આવે, ગરમા ગરમ છે. અને આ કિસાનનો સોસ છે. અને અમારા માટે પછી છે ખીર બનાવી છે અને હુકી ભાજી પણ હતી. હુકી ભાજી ઝાપટી ગયા છે. હુકી ભાજી આ ઋષિ પાશમવાળા પૂરી કરી છે. હા, છે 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 હજી. જો આમાં હુકી ભાજી એટલી વધી છે, હવે એટલી ખાવાની છે અને પર્વને એટલી ચિપ્સ ખાવાની છે.
બપોરે એને જ ખાવાની હતી. તમારે.
બપોરે જો આ વસ્તુ મારે ખાવાની હતી, આ ખીર મારે ખાવાની હતી અને આ હુકી ભાજી પણ મારે ખાવાની હતી. તો હું 4 વાગે ઓફિસે આવ્યો તો કાંઈક નાસ્તો બહારથી લેતો આવ્યો હું, એટલે એ ખાઈ લીધું 4 વાગે. અમે આ ખીર ને એવું પડ્યું રહ્યું, એટલે જો અત્યારે મારા ભાગમાં આવ્યું છે આ ખીર અને આટલી હુકી ભાજી છે ને એ મારા ભાગમાં આવી છે.
પપ્પા, તમે બપોરે ખીર ખાઈ લીધી હોત ને, તો બપોરે ખીર ખાઈ લીધી હોત ને તો આ બધું ખાવા મળત તમને.
એટલે 4 વાગે હે. હા, એ વાત સાચી હો ભાઈ. બપોરે જો અમે ખીર ને એવું ખાઈ લીધું હોત ને તો આ અત્યારે આ ચિપ્સ ને એવું ખાવા મળત, કારણ કે 4 વાગે ખાધું એટલે કાંઈ ભૂખ નથી લાગી.
કઈ ખાવાના જ છે, કોણ ના પાડવાનું?
હા, તો એ ખાવાનું જ છે, આપણે જ ખાવાનું છે ને. આ કોણ ખાશે બીજું? આ કેટલી બધી ચિપ્સ છે, આટલી બધી કોણ ખાશે? તું એટલી બધી ખાઈ જાય? હે?
હા.
એટલી બધી? હા, તે વાંધો નહીં, ખાઈ જા. જોઈએ છે, હાલો, ખાઈ જાશો કે નહીં તું, બરોબર? અમારા વિડીયો જો તમને ગમતા હોય તો લાઈક કરજો, શેર કરજો અને અમારા પેજને ફોલો કરજો. જો તમે અમારા પેજને ફોલો ન કર્યું હોય તો ફોલો જરૂર કરજો, કારણ કે હવે આવા ફેમિલી બ્લોગ આવવાના છે, એટલે તમને જોવામાં બહુ મજા આવશે. એટલે અમારા પેજને ફોલો જરૂર કરજો, શેર પણ કરજો, કે જેથી શેર કરવાથી વધુમાં વધુ મિત્રો અમારો બ્લોગ જોઈ શકે. અમારા બ્લોગ બધા ફેમિલી બ્લોગ હશે. તો આવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલ છે યુટ્યુબમાં પણ Haresh vlog કરીને ચેનલ છે, એને પણ સબસ્ક્રાઈબ કરજો. અને ઇન્સ્ટાગ્રામમાં પણ પેજ છે હરેશ રાખોલિયા કરીને, ફેસબુકમાં પેજ છે હરેશ રાખોલિયા કરીને, તો એને પણ ફોલો કરજો. Thank you દોસ્તો.